સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes Gujarati માં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર 3. અને ચેપ્ટર નંબર 3 ની અંદર આપણે જોઈ રહ્યા છીએ સ્વાધ્યાય 3.2 નો દાખલા નંબર 1. હવે જે દાખલા નંબર 1 છે એની રકમ મને કંઈક આ પ્રમાણે આપેલી છે. એની અંદર એવું કીધું છે કે નીચેના દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉલ્લેખ આદેશની રીતે મેળવો. આની અંદર મેં તમને પહેલા જ વાત કરી હતી કે પ્રોપર ત્રણ રીત આવશે. એક આવશે ભૌમિતિક રીત, કે જે આપણે આગલા સ્વાધ્યાયની અંદર જોઈ ગયા છે, કે જેની અંદર આપણે આલેખ દોરતા હતા, કે જે ગ્રાફ દોરતા હતા અને એની મદદથી સોલ્વ કરતા હતા, એને કહેવાય ભૌમિતિક રીત. હવે આપણે જોવાની છે આદેશની રીત. તો આદેશની રીતમાં કેવી રીતનું કરવાનું થશે? તો એની અંદર પેલું મને જે સમીકરણ યુગ્મ આપ્યું છે ને એ જોઈએ કે સમીકરણ યુગ્મ એટલે કે સમીકરણની જે જોડી આપેલી છે તે આપણે જોઈ લઈએ. તો જો પેલાનો જે આઈ દાખલો છે, હવે જો આપણે આનું સાદું રૂપ આપવું હોય તો આમાં જો આ ધારો કે આને હું કહી દઉં સમીકરણ 1 અને આને હું કહી દઉં છું સમીકરણ 2. હવે કોઈ પણ એકનો મારે આદેશ લેવાનો છે. આ જે સમીકરણો છે એમાંથી કોઈ પણ એક સમીકરણનો મારે આદેશ લેવાનો છે. એટલે એનો મતલબ એમ કે આમાં કોઈ પણ એક સમીકરણમાં કાં તો x ને હું સૂત્રનો કર્તા બનાવીશ, કાં તો y ને સૂત્રનો કર્તા બનાવીશ. તો ધારો કે હું એવું કરું કે જે સમીકરણ 2 માં y આ બાજુ માઈનસ છે, બરાબરની આ બાજુ જશે તો પ્લસ. એટલા માટે જો એનું સાદું રૂપ આપું તો x બરાબર અહીંયા 4 હતા તો એમને એમ રહેશે, y આ બાજુ માઈનસ હતા આ બાજુ આવશે તો પ્લસ. એટલે મને કંઈક એક કિંમત મળી x બરાબર 4 y. આને હું કહી દઉં સમીકરણ નંબર 3. હવે જો જેમાંથી તમે સમીકરણ નંબર 3 મેળવ્યું છે એના સિવાયનું જે સમીકરણ છે ને એની અંદર કિંમત મૂકવાની. જો આ પહેલામાંથી મેળવ્યું હોત ને તો બીજામાં કિંમત મૂકત. જો આપણે બીજામાંથી મેળવ્યું છે એટલે એની કિંમત હું કેમાં મૂકીશ? પહેલામાં મૂકીશ. એટલે હું અહીંયા એવું કરું છું, સમીકરણ 3 ને 1 માં મૂકતા, એટલે સમીકરણ 3 ને 1 ની અંદર મુક્તિ આપી દે. હવે જો એના માટે શું થશે, આમાં જ્યાં x લખેલું છે એની જગ્યાએ કિંમત શું મૂકીશ? 4 y. જ્યાં x લખેલ છે સમીકરણ 1 માં એની જગ્યાએ કિંમત આવી જશે 4 y. એટલે પેલા x લખ્યું તો એટલે એની જગ્યાએ લખી નાખી 4 y plus અહીંયા y લખ્યું છે એટલે પ્લસ થશે y અને બરાબર શું છે 14, એટલે બરાબર લખી નાખ્યું છે 14. હવે જો આનો સાદું રૂપ આપી તો y અને y એટલે બે વખત y થશે, એટલે કંઈક આવું મને જોવા મળે છે 4 પ્લસ બે વખત y એટલે કે 4 2y બરાબર 14. હવે જો તો અહીંયા 4 છે એ કેવા છે? પ્લસ છે, આ બાજુ જશે તો માઈનસ થશે, એટલે કંઈક આવું થશે 2y બરાબર 14 માઈનસ 4.
હવે જો 14 માંથી 4 જાય, આ બાજુ જો હું સાદુરૂપ આપું, જો અહીંયા 14 માંથી 4 જશે તો કેટલા વધશે? 10. એટલે કંઈક આવું મને જોવા મળે કે 2y બરાબર કેટલા જોવા મળે છે? 10. હવે જો બે આ બાજુ કેવા છે? ગુણાકારમાં છે, આ બાજુ આવશે તો ભાગાકારમાં, એટલે કંઈક આવું આવશે y બરાબર 10 ભાગ્યા 2. તો y બરાબર 10 ના અડધા કેટલા થાય? 5. એટલે y ની કિંમત મને કેટલી મળી? 5. અને આ કિંમત આને ધારો કે હું કહી દઉં સમીકરણ નંબર 4. હવે જો સમીકરણ નંબર 4 ને એની પહેલાના કોઈ પણ સમીકરણની અંદર મૂકી દો ને તોય તમને જવાબ મળી જાય. પણ જો સહેલું તમને પડે એવી રીતનું કરવું હોય તો તમારે જે ચોથું સમીકરણ છે ને એને ત્રીજામાં મૂકશો તો સાવ સહેલો જવાબ શોધવો પડશે. એટલા માટે હું એવું કરું છું, સમીકરણ 4 ને 3 ની અંદર મૂકી દઉં. એટલે હું અહીં લખીશ સમીકરણ 4 ને 3 માં મૂકતા. હવે સમીકરણ 4 ને હું કેની અંદર મૂકી દઉં છું? સમીકરણ 3 ની અંદર. સમીકરણ 3 શું હતું? x બરાબર 4 y છે, એની જગ્યાએ કિંમત આપણી પાસે 5 હતી, એટલે પ્લસ હું શું લખી નાખું છું? 5. એટલે x બરાબર 4 અને 5 કેટલા થાય? 9. એટલે x ની કિંમત મને કેટલી મળી? 9. અને y ની કિંમત કેટલી મળી? 5. જો નીચે લખવું હોય તો આપણે લખી શકીએ કે આમ x બરાબર કેટલા મળે છે? 9 અને y બરાબર કેટલા મળે છે? 5. એટલે આપણે લખી નાખીએ કે આમ અહીં x બરાબર 9 અને y બરાબર 5 મળે છે. તો ત્યારબાદ હવે આપણે જોઈએ દાખલા નંબર II એટલે કે દાખલા નંબર 2. એની અંદર મને બે સમીકરણ આપ્યા છે, s t બરાબર 3 અને બીજું સમીકરણ આપ્યું છે s ના છેદમાં 3 t ના છેદમાં 2 બરાબર 6. તો અહીં જે પહેલું સમીકરણ છે આને હું કહી દઉં છું પહેલાનું સમીકરણ 1 અને જે બીજી કિંમત આપી તેને હું કહી દઉં સમીકરણ નંબર 2. હવે મારે શું કરવાનું છે? બંનેમાંથી કોઈ પણ એક સમીકરણનો આદેશ લેવાનો છે. એટલે હું ધારો કે હવે એવું કરું છું કે જે સમીકરણ 1 છે એમાં t આ બાજુ પ્લસ છે એને બરાબર ને આ બાજુ લઈ લે. એટલે શું કરું છું, એમાં સૂત્રનો કર્તા s ને બનાવું છું. એટલે અહીં જો s ને સૂત્રનો કર્તા બનાવી તો s બરાબર t આ બાજુ વયા ગયા, પહેલા 3 હતા, t આ બાજુ માઈનસ હતા, આ બાજુ આવે તો પ્લસ t થઈ જશે. તો s બરાબર મને શું મળે છે? 3 પ્લસ t. અને આને હું કહી દઉં છું સમીકરણ નંબર 3. હવે હંમેશા યાદ રાખવાનું છે કે જેમાંથી તમે સમીકરણ મેળવેલું છે અથવા જેનો આદેશ લીધો છે જે સમીકરણનો, એના સિવાયના સમીકરણની અંદર કિંમત મૂકવાની થાય. તો હવે હું શું કરું છું, સમીકરણ 3 ને હું સમીકરણ 2 ની અંદર મૂકી દઈશ. એટલે હું અહીં લખું છું સમીકરણ 3 ને 2 માં મૂકતા. હવે સમીકરણ 3 ને સમીકરણ 2 માં મૂકીએ એટલે શું થશે? જ્યાં s લખેલો છે ને એની જગ્યાએ લખીશ 3 t. જે જે જગ્યાએ મને s દેખાય ત્યાં 3 t લખીશ. એટલે જો અહીંયા s છે તો s ની જગ્યાએ મારે શું લખવાનું થશે? 3 t અને છેદમાં કેટલા છે? 3 પ્લસ અહીંયા જે આપ્યા છે t ના છેદમાં 2 અને બરાબર કેટલા આપ્યા છે? 6. તો કંઈક આ પ્રકારની મને કિંમત જોવા મળે છે. હવે આપણે શું કરશું? અહીંયા જો બે ની જગ્યાએ વચ્ચે પ્લસ ની નિશાની છે એટલે આ બે જગ્યાએ હું શું કરીશ? ચોકડી ગુણાકાર કરીશ. અને ચોકડી ગુણાકાર કરી ત્યારે જો બે પદ આવતા હોય તો અહીંયા કૌંસ કરી દેવો, નહીંતર ભૂલ થવાની શક્યતા રહે. એટલે આપણે શું કરીએ છીએ? આ બે નો ગુણાકાર હું આ જગ્યાએ કરી નાખી ને આનો ગુણાકાર અહીંયા કરી નાખી અને આ બંનેનો હું જે એકબીજાનો પણ ગુણાકાર કરીશ. એટલે બે નો ગુણાકાર હું આ ઉપરના પદ સાથે કરું એટલે શું થશે? અહીંયા 2 અને કૌંસની અંદર શું છે? 3 t, વચ્ચે પ્લસ ની નિશાની હતી એટલે પ્લસ, 3 નો ગુણાકાર હું t સાથે કરી એટલે 3t અને છેદમાં આ બંનેનો ગુણાકાર એટલે 3 દુ શું થાય? 6 અને બરાબર શું આપ્યા હતા મને? 6. હવે જો 6 અહીંયા ભાગાકારમાં છે, આ બાજુ આવશે તો ગુણાકારમાં, એટલે કે આવું જોવા મળે 2 કૌંસની અંદર. આપણે એક કામ કરતા જઈએ, જો હવે 2 નો ગુણાકાર હું 3 સાથે કરીશ તો 3 દુ શું થઈ જશે? 6. તે જ પ્રકારે 2 નો ગુણાકાર હું t સાથે કરીશ એટલે શું આવશે? 2 વખત t અને પ્લસ અહીંયા 3t આપ્યું તો એટલે હું લખી નાખું 3t બરાબર આ 6 બરાબર ને આ બાજુ લઈ ગયા એટલે શું આવશે? 6 ગુણ્યા 6. હવે જો આનું સાદુરૂપ આપી તો શું થશે? છાંયે છાંયે કેટલા થાય? 36. અને જો આપણે 2 વખત t આપ્યું હતું એમાં 3 વખત t નાખીએ એટલે કેટલી વખત t થશે? 5 વખત t થશે. એટલે કંઈક આવો જવાબ આવે છે 6 5t બરાબર છાંયે છાંયે કેટલા થઈ જાય છે? 36. હવે જો 6 આ બાજુ કેવા છે? પ્લસ છે, બરાબર ને આ બાજુ આવશે તો માઈનસ, એટલે કંઈક આવું જોવા મળે 5t બરાબર 36 માઈનસ 6. હવે જો 36 માંથી 6 જાય તો કેટલા વધે? 30. એટલે કંઈક આવું જોવા મળે છે 5t બરાબર અહીંયા મને શું જોવા મળે છે? 30. તો કંઈક આ પ્રકારનો મને હવે જવાબ જોવા મળ્યો. હવે મારે શું કરવાનું છે? 5 આ બાજુ ગુણાકારમાં હતા, આ બાજુ જાય તો ભાગાકારમાં, એટલે કે t બરાબર મને આવું જોવા મળે છે 30 ભાગ્યા 5. એટલે એનો મતલબ એવો થયો કે જે 30 છે એને હું 5 વડે ભાગી નાખીશ. તો જો અહીંયા હું ભાગાકાર કરું છું, જે આ 30 છે એને કેટલા વડે ભાગવાના છે? 5 વડે ભાગવાના છે. તો તમને ખબર જ છે કે 5 6 કેટલા થાય? 30. ડાયરેક્ટ જ અહીંયા કરી નાખો તો એ હાલે. એટલે t બરાબર મને જવાબ કેટલો મળ્યો? 6. એટલે એનો મતલબ એમ કે જો t બરાબર 6 મળ્યો, આને હું સમીકરણ કહી દઉં છું 4. હવે જો એકની કિંમત તમને મળી ગઈ હોય અને બીજાની કિંમત શોધવાની હોય ત્યારે એના આગલા સમીકરણની અંદર કિંમત મૂકશો તો સહેલું પડશે. બાકી ઉપરના કોઈ પણ સમીકરણની અંદર કિંમત તમે મૂકી શકો છો, પણ આગલા સમીકરણની અંદર જવાબ સહેલો પડશે. એટલે હું શું કરું છું, જે સમીકરણ 4 છે ને સમીકરણ 3 ની અંદર મૂકી દઉં છું. સમીકરણ 4 ને 3 માં મૂકતા હવે જો સમીકરણ 3 માં શું હતું? S બરાબર 3 t, જ્યાં t લખેલો છે ને એના બરાબર જવાબ કેટલો મળે છે? 6. તો એની જગ્યાએ હું 6 મૂકી દઈશ. એટલે જો s બરાબર જવાબ આપણે કહીએ તો s બરાબર 3 પ્લસ t ની જગ્યાએ કેટલા આવી જશે? 6. તો 6 ને 3 કેટલા થાય? 9. એટલે એનો મતલબ એમ કે s બરાબર મને કેટલા મળે છે?
9. એટલે અહીં જો આપણે લખવું હોય તો આમ લખી શકીએ કે આમ અહીં s બરાબર 9 અને t બરાબર 6 મળે. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડિયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડિયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.